મારા નામ ડૉક્ટર રાહુલ મિશ્રા છે અને હું વોકહાર્ટ હોસ્પિટલમાં કન્સલ્ટન્ટ રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છું. 10 વર્ષથી હું એ ફિલ્ડમાં છું અને તમે એ પ્રશ્ન છે કે ભાઈ, બીજી મશીન અને એ મશીનમાં ફેર શું છે, તો એનું સીધું સરળ ઉત્તર એ છે કે જેવી રીતે તમે જેટલું ટાઈમ પછી નવા મોબાઈલ લો, નવા મોબાઈલમાં નવી ટેકનોલોજી આવે અને નેચરલી એ પહેલાંવાળાથી એડવાન્સ્ડ હોય, તો એવી રીતે એ સૌથી એડવાન્સ ટેકનોલોજી છે અત્યાર સુધી rajkotમાં. એમાં ફાયદો એ છે કે એક, આપણે બધે રીતના ટ્રીટમેન્ટ આપી શકીએ. એ કેવલ સિમ્પલ સરળ ટ્રીટમેન્ટ માટે નથી. જે કોમ્પ્લિકેટેડ ટ્રીટમેન્ટ હોય, જેવી રીતે એસઆરએસ, સ્ટીરિયોટેક્ટિક રેડિયો સર્જરી, જે માથાના બ્રેનમાં કોઈ નાનો ટ્યુમર હોય એના ટ્રીટ કરવા માટે છે, પછી જે એસબીઆરટીનું ટ્રીટમેન્ટ હોય, એ બધા એ મશીન ઉપર આપી શકે. એના સિવાય આપણી મશીન ઉપર સીટી સ્કેનની ફેસિલિટી છે. એ નોર્મલ સીટી સ્કેન નહીં કે જેમાં ડાયગ્નોસિસ થઈ શકે. એનું મેઇન વિષય એ છે કે એ સીટી સ્કેન આપણે દર ટ્રીટમેન્ટ પહેલાં, રેડિયેશનના દર ટ્રીટમેન્ટ પહેલાં કરીએ. એનાથી આપણે ખબર પડી જાય કે આપણે જે ટ્રીટમેન્ટ આપીએ છીએ એ એકચ્યુઅલી સહી જગ્યા જ આવે છે. જેવી રીતે તમે સર્જિકલ સ્ટ્રાઇક કરી તો ક્રૂઝ મિસાઇલ યુઝ કરી, તો ક્રૂઝ મિસાઇલ એ જગ્યા જઈને ટાર્ગેટ કરશે. એવી રીતે રેડિયેશનમાં પણ તમે આમ પણ બમ ફોડી શકો, પર એમાં આડઅસર વધારે થઈ જાય. તો તમે સહી રીતના, સહી તરીકેથી એ ટ્રીટમેન્ટ આપો તો ક્યોર પણ થઈ જાય અને આડઅસર પણ ઓછા હોય. તો એમાં જે છે, જે રીતના ટ્રીટમેન્ટ હોય એ પ્રમાણે એનો ખર્ચો થાય અને આપણે જે છે એમાં પણ વર્ક કરીએ છીએ કે બધા જે યોજના, આ ગોંડિયા ટ્રસ્ટ સાથે પણ આપણે કામ કરીએ છીએ, તો જે પેશન્ટના જે ટ્રીટમેન્ટ જરૂરી હોય એના માટે આપણે પેશન્ટના હેલ્પ પણ કરી શકીએ. તો તમે અપ્રોક્સ કહો તો જો એમાં સપોઝ પેશન્ટના કેવલ 4-5 ટ્રીટમેન્ટ આપવાનું હોય તો કદાચ એ 15,000માં પણ થઈ જાય. પર જે પૂરું ટ્રીટમેન્ટ હોય દોઢ મહિનોનું, તો એમાં કરીબ એ કહો કે કરીબ 2 લાખ જેવું ખર્ચો આવી શકે, 1.5 લાખથી 2 લાખ જેવું આવી શકે. પર એ કોઈ ફિક્સ નથી, એ જે પ્રકારનું ટ્રીટમેન્ટ હોય એ પ્રમાણે આવી શકે. એ બરાબર. તો એ બહુ જ સરસ ક્વેશ્ચન તમે પૂછ્યા, કેમ કે મારું એમાં એક મેઇન ઇન્ટરેસ્ટ છે જેમાં કહેવાય હાઇપોફ્રેક્શનેશન. હાઇપોફ્રેક્શનેશનનો મતલબ શું છે? હાઇપો મતલબ ઓછા, ફ્રેક્શન્સ મતલબ સિટિંગ. તો જે ટ્રીટમેન્ટ આપણે કદાચ 6 અઠવાડિયામાં પૂરું થતા હોય એ હાઇપોફ્રેક્શનેશનથી ઓછા ટાઈમમાં પૂરું કરી શકે. જેવી રીતે પ્રોસ્ટેટ કેન્સર હોય, એમાં તમે સાધારણ વિધિથી ટ્રીટમેન્ટ આપો તો ટોટલ 2 મહિના સારવાર ચાલે, 8 અઠવાડિયા. પણ તમે હાઇપોફ્રેક્શનેશનથી એ સેમ ટ્રીટમેન્ટ આપો તો એ 4 અઠવાડિયામાં પૂરું થઈ જાય, અડધો થઈ ગયું ટાઈમ. એ એવી રીતે છે, તમે સપોઝ 10,000નું લોન લીધું હોય તો તમે હજાર હજારની ઇન્સ્ટોલમેન્ટમાં ભરો છો તો તમે 10 ઇન્સ્ટોલમેન્ટ આપવું પડે. પણ તમે 2,000નું ઇન્સ્ટોલમેન્ટમાં આપો તો 5 ઇન્સ્ટોલમેન્ટમાં બધી લોન પૂરું થઈ જાય.
એના માટે એપ્લાય કર્યું છે અને એ પણ થોડું દિવસમાં આવી જશે.